surat શહેરમાં ઉત્તરાયણ સમયે પતંગના કાતિલ દોરાથી અનેક લોકો ઈજાગ્રસ્ત થાય છે, તો કેટલાકના મોત પણ નીપજે છે. ત્યારે ચાઇનીઝ અને સિન્થેટિક માંજાને કારણે લોકોને ઈજા થતા હોય, જેને લઈને પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આગોતરા આયોજનો સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો શુક્રવારે ડબગરવાડમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કરી જાગૃતિ અભિયાનને ચલાવ્યો છે. સુરતમાં ઉત્તરાયણના સમયે અનેક લોકો અને તેમાં પણ ખાસ કરીને વાહન ચાલકો પતંગના કાતિલ દોરાથી ઇજાગ્રસ્ત થાય છે, તો કેટલાક મોતને પણ ભેટે છે. ત્યારે આ વખતે પણ surat police દ્વારા ચાઇનીઝ માંજો તથા સિન્થેટિક માંજા સામે લાલ લાંગ કરી જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. સુરત પોલીસે ઉત્તરાયણ પર્વ પહેલા ભાગડ ખાતે આવેલા ડબગરવાડમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને પ્રતિબંધિત ચાઇનીઝ માંજાના વેચાણ પર નજર રાખી હતી. સાથે ઓનલાઈન વેચાણ કરતા પ્લેટફોર્મ અને રાજ્ય બહારથી થતા વેચાણને અટકાવવા માટે લોકોને જાગૃત પણ કર્યા છે.
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી ચૌદમી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં અ, surat police તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે તેના ઉપર અ, રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ અ, રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી surat શહેરમાં બે ઘટના બની ગઈ છે, અ, જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે. તેના તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ, એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી અ, સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ અ, જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે.
surat police દ્વારા ઉત્તરાયણને લઈને શરૂ કરેલી ખાસ ઝુંબેશમાં પતંગ અને માંજાના વિક્રેતાઓને પણ ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવા અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.